Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીના જર્જરિત શોપિંગ સેન્ટરોમાં દુકાનોની સીલિંગ કામગીરીથી દુકાનદારોમાં ફફડાટ, મોટી સંખ્યામાં એકત્ર થઈ મનપામાં કરેલી રજૂઆત. મનપાના વીર સાવરકર શોપિંગ સેન્ટરના ભાડામાં કરાયેલો તોતિંગ વધારો, શોપિંગ સેન્ટર બનેલું અસામાજિક તત્વોનો અડ્ડો. ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી દ્વારા અપાયેલું આવેદનપત્ર. ખેરગામમાં પાંજરે પુરાયેલો દીપડો, દીપડાના ભયથી લોકો થયેલા મુક્ત. નવસારી શહેરના જવાહરલાલ નહેરુ શોપિંગ સેન્ટર જર્જરિત હોવાથી મહાનગરપાલિકા દ્વારા જર્જરિત દુકાનો એક બાદ એક સીલ કરવાનો આદેશો આપતા શોપિંગ સેન્ટરના દુકાનધારકો મહાનગરપાલિકા કચેરી ખાતે ધસી ગયા અને દુકાનોને સીલ નહીં કરવાની વિનંતી થઈ હતી. નવસારી મહાનગરપાલિકાના શોપિંગ સેન્ટરમાં ત્રણસો સાડત્રીસ દુકાનો આવેલી છે. જવાહરલાલ નહેરુ શોપિંગ સેન્ટર પાંત્રીસ વર્ષથી પણ જૂનું છે. મહાનગરપાલિકા દ્વારા સંચાલિત આ શોપિંગ સેન્ટર હવે જર્જરિત થયું છે. છેલ્લા ત્રણ મહિનાથી મનપા દ્વારા દુકાનદારોને નોટિસ આપી દુકાનો ખાલી કરવા જણાવ્યું હતું, પરંતુ દુકાનદારો દ્વારા જર્જરિત દુકાનો ખાલી નહીં કરાતા મહાનગરપાલિકા દ્વારા અતિ જર્જરિત દુકાનો સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. એક બાદ એક જર્જરિત દુકાનો સીલ થતાં જ તમામ દુકાનદારોમાં ફફડાટ ફેલાયો હતો. શોપિંગ સેન્ટરના તમામ દુકાનદારો મહાનગરપાલિકા કચેરી બહાર મોટી સંખ્યામાં એકત્રિત થયા અને અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. ડેપ્યુટી કમિશનર ગૌરાંગ વાસાણી સમક્ષ દુકાનદારોએ સહકારની અપેક્ષા સાથે વાતચીત કરી હતી. મહાનગરપાલિકાની દુકાન સીલ કરવાની કાર્યવાહીને કારણે ધંધો રોજગાર બંધ થઈ જવાની શક્યતાઓ ડેપ્યુટી કમિશનર સમક્ષ રજૂ કરી હતી. આ શોપિંગ સેન્ટરમાં ત્રણસો સાડત્રીસ જેટલી દુકાનો આવેલી છે, જેમાં અતિ જર્જરિત દુકાનો હોય તેને જ બંધ કરવાની કાર્યવાહી કરવાની વિનંતીઓ કરવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા અતિ જર્જરિત દુકાનો તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવી હતી. ત્યારબાદ ગણતરીના દિવસોમાં જ દુકાનદારો સાથે મિટિંગ કર્યા બાદ નિર્ણયો લેવામાં આવશે તેવી હૈયાધરપત આપવામાં આવતા મામલો થાળે પડ્યો હતો.
નગરપાલિકાના દુકાનમાં જે બધું શોપિંગ સેન્ટરમાં સીલ મારવા માટે આવેલા હતા, અમે હમણાં અહીંયા સાહેબને રજૂઆત કરી છે કે તમે કોઈપણ વૈકલ્પિક જગ્યા આપી નથી અને તાત્કાલિક એ દુકાન તમે ખાલી કરવાનું જણાવ્યું છે, તે બિલકુલ અમારા માટે બહુ નુકસાનકારક છે અને ઘણા બધા લોકો કામ કરે છે, એ બધાનું કંઈ રોજીરોટીનો બી સવાલ છે એની અંદર. એટલે સાહેબને રજૂઆત કરી છે કે જે દુકાનો વધારે પડતી જર્જરિત છે તે અમે જાતે રિપેરિંગ કરાવી લેશું, એટલે હમણાં એને સીલ ન મારો અને અમને કોઈ પણ જાતનું માર્ગદર્શન આપો જેથી કરીને અમે રિપેરિંગ કરીને આગળનું કામ ચલાવી શકીએ.
જે ઘણા સમયથી આ જર્જરિત સંબંધી નોટિસ પણ શોપિંગ કોમ્પ્લેક્સને આપવામાં આવી હતી, એના ભાગરૂપે અતિ જર્જરિત ભાગ છે તે તેની દુકાનોને બંધ કરાવવાની અને સીલ કરવાની કાર્યવાહી ટીમ દ્વારા કરવામાં આવી હતી, જે બાબતે શોપિંગના વેપારીઓ દ્વારા અત્રે રજૂઆત કરવામાં આવી હતી.
રીડેવલપમેન્ટને લઈને શું પ્લાન છે?
રીડેવલપમેન્ટ સ્ટ્રક્ચર ત્રણે ત્રણ જે શોપિંગ સેન્ટરમાં ત્રણ બિલ્ડિંગ છે, ત્રણે ત્રણ બિલ્ડિંગનો પ્રોપર સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના આધારે ભવિષ્યમાં અમુક સમય પછી નવું શોપિંગ કોમ્પ્લેક્સનું રીડેવલપમેન્ટ થાય એનું આયોજન કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે, પરંતુ એ લાંબા ગાળાની પ્રક્રિયા છે.
આજે રજૂઆત કરી છે એ મામલે શું સમાધાનકારી કોઈ વલણ કે અપનાવ્યું?
સમાધાનકારી વલણ તરીકે તો નહીં, પરંતુ જે દેખીતી રીતે જર્જરિત બિલ્ડિંગ છે શોપિંગ સેન્ટરની, કાલે મારા અને વસાવા સાહેબ દ્વારા પણ વિઝિટ કરવામાં આવી હતી. અમુક પોર્શન શોપિંગ કોમ્પ્લેક્સનો જર્જરિત હાલતમાં છે, તો સલામતીના ભાગરૂપે, ગ્રાહકોની અને વેપારીની સલામતીના ભાગરૂપે એ જગ્યાની મિલકતો, વેપારીની દુકાનો તાત્કાલિક ધોરણે બંધ કરવાની સૂચના આપવામાં આવી છે.
સાહેબ, જૂની માહિતી પ્રમાણે આ જે જગ્યા છે તે અસલ તળાવમાં આવે છે, તો ફરી પરવાનગી મળશે ખરી એ માટે?
હા, એ માટેની પ્રક્રિયા પણ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે.
નવસારી મહાનગરપાલિકા સંચાલિત વીર સાવરકર શોપિંગ સેન્ટરના ભાડામાં થયેલો અતિ ભાવ વધારો, શોપિંગ સેન્ટરમાં અસામાજિક તત્વોએ અડ્ડો જમાવી વિદેશી દારૂની મહેફિલના ત્રાસ, ગંદકી સહિતના પ્રશ્નોની રજૂઆત થઈ હતી. નવસારી શહેરના તિઘરા નજીક આવેલા વીર સાવરકર શોપિંગ સેન્ટર મહાનગરપાલિકા સંચાલિત છે. આ શોપિંગ સેન્ટરનું નિર્માણ બે હજાર સાતમાં થયું હતું. મહાનગરપાલિકાની કોઈપણ પ્રકારની કાળજી આ શોપિંગ સેન્ટરમાં લેવામાં આવી નથી, જેને કારણે આ શોપિંગ સેન્ટર અસામાજિક તત્વોનો અડ્ડો બન્યો છે. અસહ્ય ગંદકી ફેલાઈ છે. દરરોજ સાંજ પડે ને અસામાજિક તત્વો, દારૂડિયાઓની અહીં દારૂની મહેફિલ જામે છે, જેના બોલાતા પુરાવા આ વિદેશી દારૂની બોટલો છે. શોપિંગ સેન્ટરમાં ઠેર ઠેર વિવિધ બ્રાન્ડની દારૂની બોટલો જોવા મળી હતી. નવસારી મનપાનું આ શોપિંગ સેન્ટર દારૂની મહેફિલ માટે જાણીતું હોય તે રીતે સમગ્ર કોમ્પ્લેક્સમાં દારૂની ખાલી બોટલો જોવા મળી હતી. મનપા દ્વારા કોઈપણ પ્રકારની સુવિધા નહીં અપાતા અને દુકાનદારો ઉપર ભાડાનો બોજ વધારી દેતા જ તમામ દુકાનદારો નારાજ થયા અને મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સમક્ષ ઉગ્રતાપૂર્વક રજૂઆતો કરી હતી.
આજે અમારે જે નગરપાલિકાનું જે વીર સાવરકર જે શોપિંગ સેન્ટર ખરું, એના જે દુકાનદારો છે એ બધા ભેગા મળી અને નગરપાલિકાના કમિશનરશ્રીને એક રજૂઆત કરવા ગયેલા હતા કે ભાઈ, અમારું શોપિંગ સેન્ટર છે પાઘડી સિસ્ટમથી છે. પાઘડી સિસ્ટમથી લોકો રાખે એ કેવા લોકો હોય? એકદમ ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો હોય એ જ આવી પાઘડી સિસ્ટમથી દુકાનો રાખતા હોય. આમાં કોઈ મોટા મોટા મોલ કે મોટી કોઈ દુકાનો તો હોતી નથી કે કરોડપતિ માણસો હોય, એટલે મધ્યમ મધ્યમ વર્ગના માણસો જ આમાં ધંધો કરે છે. અને ભાડાની વાત કરીએ તો જ્યારે શરૂઆત થઈ ત્યારે અઢીસોથી ત્રણસો રૂપિયા ભાડું હતું, પછી પાંચસો રૂપિયા થયું અને અત્યારે ડાયરેક્ટ ત્રણ ગણો વધારો, એટલે કે સત્તાવીસો રૂપિયા ભાવ વધારો કરી દીધો. હવે સત્તાવીસો રૂપિયા એને આપે એની કરતાં તો કોઈ પ્રાઇવેટ દુકાન મળી અને ત્યાં ધંધો કરવો સારો. અને બીજું કે શોપિંગ સેન્ટરમાં ભાડા વધારે એવો કરે છે, પણ એની સામે જે કંઈ ફેસિલિટી આપવી જોઈએ એ કોઈ કોઈ પણ જાતની ફેસિલિટી નથી. અહીંયા બોરિંગ છે પણ અંદર મોટર જ નથી, પાણી જ નથી. અહીંયા મીટરો છે પણ લાઇટ જ નથી. અને બીજી વસ્તુ કે આ જે પહેલો માળ છે અને જે ટેરેસનો ભાગ છે એમાં તમે છ પિસ્તાલીસ પછી જોવા આવો તો દારૂડિયા, જુગાડિયા અને અફીણી, ચરસી અને ગાંજી ગાંજાવાળા એટલા બધા અહીંયા ભેગા થાય છે કે પૂછોની વાત. કોઈ પણ બુટલેગરના ઘરમાં કે બુટલેગરના અડ્ડામાં દારૂની બોટલો ભરેલી નહીં હોય, એટલી ખાલી બોટલો તમને અહીંયા જોવા મળશે. આ રજૂઆતો અમે પોલીસ સ્ટેશનમાં પણ ઘણી વાત કરી છે, પણ બધા ખો ખો આપે છે અને પોતાની જે જવાબદારી હોય એમાંથી છટકી જાય છે.
દુકાનોના ભાડામાં પાંચ ગણો વધારો થતાં તેનો વિરોધ થયો. સાથે જ મહિલા દુકાનદારોએ રાત્રિ દરમિયાન જામતી દારૂની મહેફિલ સામે પણ આક્રોશ ઠાલવ્યો હતો. સાફ સફાઈ થતી નથી. શોપિંગ સેન્ટરમાં દારૂની ખાલી બોટલો પડેલી છે. અસામાજિક તત્વો બેફામ છે. પોલીસમાં પણ રજૂઆતો કરી પરંતુ પરિણામ આવ્યું નથી.
અમારા બધા જ ગ્રાહકો બહેનો જ હોય છે. મારા પાછળના ભાગની દુકાનમાં સાત નહીં, સાડા સાતને પણ રાહ નથી જોતા. એટલા વાગે એ લોકો આવીને એ લોકોની બોટલથી માંડીને જે કંઈ સામગ્રી લઈ ને આવી જ જાય છે, એ લોકો બેસી જ જાય છે. ને કદાચ અમે એ લોકોને ઠપકો આપીએ તો અમારી દુકાન પર નુકસાન કરે. ક્યાં એ લોકો ટોયલેટ કરી જાય અમારી દુકાન. પોલીસને મેં પોતે ચાર વાગે ચાર વાર આપણે ચાર પુલ પોલીસ ચોકીમાં મેં ફરિયાદ જાતે કરી છે, જાતે કરી છે મારી એકલીએ મેં, કારણ કે મને બહુ જ ન્યુસન્સ લાગે છે. અને બીજું કે બહેનો માટે પહેલાં તો જે પણ એ લોકોએ ટેક્સ વધાર્યો છે, બહેનો બધા જ દુકાનો મારે ટેક્સ, હા, ભાવ વધાર્યો છે અત્યારે ભાડુંનો, તે તો અમને મંજૂર જ નથી.
અમે લેડીઝ લોકો કામ કરીએ, જાય કાં? આખો દિવસ ત્યાં જાય તો વોશરૂમ તો જવા માટે જોઈએ. એટલી બધી ગંદકી છે કે તમે ઊભા બી નહીં રહી શકો. ઊભા તો તું તમે ત્યાંથી પાસ થાવ ના તો બી તમે નહીં જઈ શકો ત્યાંથી. લાઇટ નથી ત્યાં. રાતે અમે છ વાગે, સાત વાગ્યા પછી અંધારું થઈ જાય. અમે સાત, સાડા સાત, આઠ વાગ્યા સુધી દુકાન ખોલતા હોઈએ, અંધારું છે. અમારે પોતાની લાઇટો અમે દુકાનની ચાલુ કરીને જઈએ છીએ, બરાબર? પછી કચરોવાળો કોઈ દિવસ આવે નહીં અમારી. અમારે તો હમણાં નવી જ છે મારી દુકાન, પણ કચરોવાળો મેં હજી સુધી ત્યાં આવીને જોયો નથી. કંઈ સાફ સફાઈ નથી, એટલે સફાઈ તો બિલકુલ જ નથી.
મહાનગરપાલિકાનું આ વીર સાવરકર શોપિંગ સેન્ટર છે. અહીંના જે દુકાનદારો છે એમણે ભાડા વિરોધમાં આવેદનપત્ર આપ્યું અને ખાસ કરીને એમની ફરિયાદો હતી કે જે શોપિંગ સેન્ટરમાં અસામાજિક તત્વોએ અડ્ડો બનાવ્યો છે. તે જોઈ શકાય છે કે વિવિધ પ્રકારની જે દારૂની બોટલો છે અહીંયા પડી છે. સાંજ થાય ને અહીં દારૂ પી પીનારાઓ, દારૂડિયાઓ ભેગા થતા હોય છે અને આજુબાજુના જે દારૂડિયાઓ છે એ આવે છે અને અહીં અનેક પ્રકારની બોટલો છે. બોટલો જોઈ શકાય છે, ખાલી બોટલો છે, પણ એ વાતની ગવાહી પૂરે છે કે આ જે બોટલો છે જેને લઈને નવસારી શહેરમાં કે નવસારી જિલ્લામાં દારૂબંધીના ધજાગરા ઉડી રહ્યા છે. જે પોલીસ છે એ પોલીસની નાકની નીચે આ નવસારી શહેરમાં આ દારૂ બોલે છે, ખાલી બોટલો બોલે છે કે રોજ સાંજ થાય ને અસામાજિક તત્વો અહીં અડ્ડો જમાવે છે અને અલગ અલગ પ્રકારની બ્રાન્ડ દારૂની અહીં મળી જાય છે. ચાખણું પણ છે, બ્રાન્ડની બોટલો પણ છે અને આ મહાનગરપાલિકાનું શોપિંગ સેન્ટરને અહીં અસામાજિક તત્વો જે છે એમણે અડ્ડો બનાવી દીધો છે.
નવસારી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં રેલી યોજી સરકારના તાનાશાહી વિરુદ્ધ આવેદનપત્ર પાઠવ્યું હતું. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા વિસ્તારના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલમાં છે. તાલુકા પંચાયત પ્રમુખ સાથેના વિવાદમાં તેમના ઉપર ખોટા કેસો કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ સાથે નવસારી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા રેલી યોજવામાં આવી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આવેદનપત્ર પાઠવી સરકાર આદિવાસીઓ ઉપર ખોટા કેસ કરી જેલમાં ધકેલે છે તે પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. નવસારી જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પંકજ પટેલ, નવસારી શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ સુરેશ પાંડે, પ્રદીપ શર્મા સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નવસારી કલેક્ટર કચેરી ખાતે માન્ય ધારાસભ્ય શ્રી જે ચૈતરભાઈ વસાવાજીને ખોટા કેસો કરી જે જેલ કરવામાં આવી છે એના વિરુદ્ધમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજ એ માંગ કરે છે કે જલ્દીથી જલ્દી માન્ય ધારાસભ્ય ચૈતરભાઈને છોડવામાં આવે. જો વારંવાર એમના પર ખોટા કેસો કરી અમારા આદિવાસી સમાજનો અવાજ દબાવવાની જે કોશિશ થઈ રહી છે એ અમે બિલકુલ ચલાવી લેવાના નથી. આવનારા દિવસોમાં જો જરૂર પડે તો રોડ પર ઉતરી જલદ આંદોલન આપવાની જરૂર પડશે તો અમે આદિવાસી સમાજ, આમ આદમી પાર્ટી આપવા તૈયાર છે. અમને ન્યાયતંત્ર પર પણ ભરોસો છે કે વહેલી તકે ચૈતરભાઈને ફેવરમાં નિર્ણય આવશે. પણ જે રીતે પોલીસ તંત્ર દ્વારા જે એક ધારાસભ્ય લેવલના વ્યક્તિને જે ઘસડીને લઈ જવામાં આવ્યા અને જે એની જે ધરપકડ કરવામાં આવી એ ખૂબ જ નિંદનીય છે. પોલીસ તંત્ર એ જે કામ કર્યું છે ખૂબ જ ખોટું કર્યું છે.
માન્ય ધારાસભ્ય શ્રી ફરિયાદ લખાવા ગયા હતા બાર સાડા બારના અરસામાં અને ત્યાં ત્યાંથી જ એમને ઉઠાવી લેવામાં આવે છે. એમની ફરિયાદ તો લેવામાં આવે છે, પણ એફઆઈઆર એમના વિરુદ્ધ, એમણે જેના વિરુદ્ધમાં ફરિયાદ આપી એમના વિરુદ્ધ એફઆઈઆર કરવામાં નથી આવતી. અને જે ફરિયાદી અત્યારે ચૈતરભાઈના વિરુદ્ધમાં છે એમ એ છ વાગ્યે એફઆઈઆર કરાવે છે અને સાત વાગે ધરપકડ બતાવે છે. પણ આખા દિવસનો ઘટનાક્રમ સોશિયલ મીડિયા અને મીડિયામાં દેખાઈ આવે છે કે સાડા બાર એક વાગ્યેથી તે સાંજ સુધી આખું મીડિયામાં છે જ. ચૈતરભાઈએ પહેલી ફરિયાદ કરી છે, પણ એમના વિરુદ્ધમાં કોઈ એક્શન લેવામાં નથી આવ્યો. એ એકતરફી કાર્યવાહીનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની સાથે સાથે આખો આદિવાસી સમાજ પણ ચૈતરભાઈના મુદ્દે રોડ પર ઉતરશે અને ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના આદિવાસી સમાજે પણ ચૈતરભાઈને સમર્થન જાહેર કર્યું છે. એટલે સરકાર ચેતે.
આજરોજ અમે કલેક્ટર મેડમને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેની અંદર ચૈતરભાઈને જે છેલ્લા દસ બાર દિવસથી જેવી રીતના ખોટી રીતનો કેસ કરીને જેલમાં ફસાવવામાં આવ્યો છે, એના સંદર્ભે અમે ઉગ્ર રજૂઆત સાથે રજૂઆત કરવામાં આવી છે. આપ સૌ જાણો છો કે કાયદો અને પ્રશાસનની સ્થિતિ ગુજરાતની અંદર શું ચાલી રહેલી છે. કાયદાને પણ ભાજપ સરકાર પોતાના ખિસ્સામાં લઈને ફરે છે એવું અમને લાગી રહ્યું છે અને પ્રશાસનને પ્રશાસનને પણ જ્યાં વાંકો વારવું પડે ત્યાં વાંકી વારી શકે એવી સરકાર છે એવું અમને લાગી રહ્યું છે. ત્યારે ગુજરાતની અંદર અને કાયદો અને પ્રશાસનને જો જાળવવું હોય તો આ ભાજપ સરકારને અહીંથી નાબૂદ કરવું પડશે અને એની ક્રાંતિની શરૂઆત ચૈતરભાઈ જેવા અમારા આદિવાસી નેતાઓએ શરૂ કરી દીધી છે. ચૈતરભાઈને તમે જેલમાં પૂરી શકો છો, પરંતુ એમને દબાવી નહીં શકો. એ ટૂંક જ સમયમાં બહાર આવશે અને આખી સરકારની જે અગાઉ પણ જે ભ્રષ્ટાચારો ખુલ્લા પાડ્યા છે, નકલી કચેરીઓ પકડીઓ છે, જે નકલી અધિકારીઓ પકડ્યા છે, એવી તમામ પ્રકારની પ્રક્રિયા કરશે અને ગુજરાતની અંદર જે ક્રાંતિ આવી રહી ઉત્તમ ઉદાહરણ જે અમારા ચૈતરભાઈ વસાવા છે એ છૂટશે અને આદિવાસી સમાજ અને આખા ગુજરાત માટે લડશે. આજે ભાજપ સરકારની તાનાશાહી ખૂબ જ મહદઅંશે વધી ગઈ છે અને એ ટૂંક જ સમયમાં એમનું નેસ્ત નાબૂદ થવાનું છે, એમને પૂરેપૂરો વિશ્વાસ છે. ત્યારે આવા સંજોગોમાં સરકારને અમે ફરીથી ચેતાવીએ છીએ કે હર હર તું અન્યાય ન કરો, ન્યાય આપવાની પ્રક્રિયામાં પૂરો સહકાર આપો, અધિકારીઓ કે કર્મચારીને બધા એમના કાયદામાં મુજબ કામ કરવા દો.
ખેરગામના મુસ્લિમ ફળિયામાંથી ત્રણ વર્ષનો કદાવર દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. નવસારી તાલુકાના ખેરગામમાં વન્યજીવોની હલચલ વધી છે. ખેરગામના મુસ્લિમ ફળિયામાં એક કદાવર દીપડો પાંજરામાં પકડાયો છે. આ દીપડાની ઉંમર આશરે ત્રણ વર્ષની હોવાનું અનુમાન છે. છેલ્લા કેટલાક સમયથી ખેરગામના વિવિધ વિસ્તારોમાં દીપડાના આટાફેરા વધ્યા હતા. સ્થાનિક રહેવાસીઓએ આ અંગે સામાજિક વનીકરણ વિભાગને જાણ કરી હતી. ગ્રામજનોની ફરિયાદને ધ્યાને લઈને વન વિભાગે વિસ્તારમાં પાંજરું ગોઠવ્યું હતું. સવારે શિકારની શોધમાં નીકળેલો દીપડો પાંજરામાં પકડાયો હતો. ઘટનાની જાણ થતાં વન વિભાગના અધિકારીઓએ તાત્કાલિક પહોંચી જઈ દીપડાનો કબજો લીધો છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
જલાલપોર ભવાની મંદિર પાસે કાર ચાલકે ભૂલથી એક્સિલેટર દબાવી દેતા દુકાન પાસે પાર્ક કરેલી એક્ટિવાને ટક્કર મારી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જલાલપોર ભવાની મંદિર પાસે એક અકસ્માત સર્જાયો. એક કાર ચાલકે ભૂલથી એક્સિલેટર દબાવી દેતા દુકાન પાસે પાર્ક કરેલી એક્ટિવાને ટક્કર મારી હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. અકસ્માત સમયે નજીકમાં રહેલા એક સાયકલ સવાર અને એક વૃદ્ધ વ્યક્તિ થોડી સેકન્ડો પહેલા જ ત્યાંથી પસાર થયા હતા. જો કાર ચાલકે થોડી વહેલી કાબુ ગુમાવ્યો હોત તો આ બંને વ્યક્તિઓ અકસ્માતનો ભોગ બની શક્યા હોત. સૂત્રોના જણાવ્યા મુજબ, કાર ચાલક અને એક્ટિવાના માલિક વચ્ચે સમાધાન થઈ ગયું છે. કાર ચાલકે એક્ટિવાની મરામત કરાવી આપવાની ખાતરી આપી છે. આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. જલાલપોર રોડ ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતો રહે છે. જો આ અકસ્માત મુખ્ય રસ્તા પર થયો હોત તો વધુ ગંભીર પરિસ્થિતિ સર્જાઈ શકી હોત. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારીના જર્જરિત શોપિંગ સેન્ટરોમાં દુકાનોની સીલિંગ કામગીરીથી દુકાનદારોમાં ફફડાટ. મોટી સંખ્યામાં એકત્ર થઈ મનપામાં કરેલી રજૂઆત. મનપાના વીર સાવરકર શોપિંગ સેન્ટરના ભાડામાં કરાયેલો તોતિંગ વધારો. શોપિંગ સેન્ટર બનેલું અસામાજિક તત્વોનો અડ્ડો. ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટી દ્વારા અપાયેલું આવેદનપત્ર. ખેરગામમાં પાંજરે પુરાયેલો દીપડો. દીપડાના ભયથી લોકો થયેલા મુક્ત. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.